ભાઈનું દૂધ લઈને આવ્યા પણ મજા નહીં આવી. ફોન આપણી પાસે એક જ હતો એટલે. So hello guys, good morning, welcome to my new blog. તો આજે તારીખ થઈ ગઈ છે બે અને બે એક બે હજાર છવ્વીસ. તો અત્યારે આઠ વાગ્યા છે, અમે લોકો બધા ઉઠી ગયા છે, સવા આઠ થઈ ગયા છે. અને આજે દૂધ નાસ્તો કરે છે અને મસ્ત મજાના ઢેબરા બનાવ્યા છે. તો નાસ્તામાં મસ્ત ઢેબરા જ કહેવાય ને, મસ્ત મજાના ઢેબરા બની રહ્યા છે. અને આ ચા જોરદાર ઉકળી ગઈ છે. આર્ય ભૈયા જો ચોકોસ અને ઢેબરા નાસ્તો કરે છે, દૂધ પીવે છે. હવે જશે ટ્યુશન. ચાલ જલ્દી કરજે બેટા. તો એનો ટ્યુશનનો ટાઈમ છે સાડા આઠનો અને અત્યારે સવા આઠ તો થવા આવ્યા છે, થઈ જ ગયા છે લગભગ. હમ સવા આઠ થવા આવ્યા છે. તો ફટાફટ દૂધ નાસ્તો કરે પછી એને ટ્યુશન હું મૂકી આવું. અને આજનો દિવસ આપણો કેવો જાય છે બધું જ તમને બ્લોગમાં જોવા મળશે, તો બ્લોગને પૂરો જોજો. અને આપણે પ્રયત્ન કરીશું ડેલી બ્લોગિંગનો. અને જે કોઈ નવા મિત્રો આપણો બ્લોગ જોઈએ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરી દેજો મિત્રો સાથે. અને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો મિત્રો સાથે. તો બ્લોગ પર કન્ટિન્યુ રહો, બ્લોગ પર કન્ટિન્યુ રહો. હું પણ ચા નાસ્તો કરી લઉં. તો અમારા મેડમ છે એ રોજ ઠાકોરજીની સેવા કરે છે, એમને શણગાર કરે છે, એમની પૂજા પણ કરે છે, એમને સવારમાં ભોગ પણ ધરાવે છે. તો સેવા પૂજા કરે છે ઠાકોરજીની. તો આપણે અત્યારે ચા નાસ્તો કરી લઈએ. મસ્ત ઢેબરા બન્યા છે સોના.
હમ બનાવો ને તમારે ત્રણ બનાવી દો.
એક બનાવે કેટલા? બે, એક બનાવી. હા તો મિત્રો અત્યારે હું ફ્રેશ થઈ ગયો છું અને તમને મંદિરના પણ દર્શન કરાવી દઉં ભગવાનના. તો મારા ઠાકોરજીના દર્શન કરી લો, માતાજીના દર્શન કરો, અંબામા મહાકાળી માતાના. મંદિર આપણે થોડું મોટું લેવાનું છે એટલે એ પણ આપણે કરી દઈશું. અને સવારમાં કાના બાલ લડ્ડુ ગોપાલ કાનાજીની પૂજા પણ કરે છે, મારા વાઈફ કરે છે, તેમના દર્શન કરી લો. અને અત્યારે હું તો અત્યારે તો અત્યારે ફટાફટ આર્યને લઈ આવું. આર્યને લેવા અત્યારે જવાનું છે, લેટ થઈ ગયું છે, પહોંચી જાઉં ફટાફટ. તો અત્યારે આર્યને ટ્યુશનથી લઈ આવ્યો અને હવે એને થોડી સાયકલ ચલાવી છે એટલે સાયકલ ચલાવી લે, પછી ઘરે જઈશું ને પછી પાછું સ્કૂલ જવા માટે રેડી કરવાનું. જા ચાલ, બહુ રાઉન્ડ થઈ ગયા, મેં કીધું હવે. તો આજે આખો દિવસમાં બે ત્રણ ફેરા કર્યા આપણે, પણ મેં બ્લોગ નહીં કર્યો કેમ કે ફોન આપણી પાસે એક જ હતો એટલે બ્લોગ નહીં થયો. આમાં લોકેશન જોવાનું હોય એવું તેવું હોય બધું એટલે. તો અત્યારે નવ વાગી ગયા, સાડા નવ થઈ ગયા છે. તો ઘરે પિક્ચર જોઈ રહ્યા છે અમે લોકો.
હા, તો અત્યારે પોણા બાર થઈ ગયા છે અને દૂધ પીવાનું મન થયું એટલે દૂધ લેવા માટે આપણે જઈ જઈ રહ્યા છે. કઢાઈ દૂધ મસ્ત આવે છે માવાવાળું, તો દૂધ પીવા માટે અત્યારે જઈ રહ્યા છે. અને માથું દુખે છે એટલે ગોળી લેવા માટે, સોનાનું માથું દુખી રહ્યું છે એટલે ગોળી પણ મેડિકલમાંથી લઈ લઈએ. તો જો એ બંધ ના થઈ ગયું તો સારું દુકાન. ઓ my God, બંધ. તો કઢાઈ દૂધ તો બંધ થઈ ગયું છે. હવે સુસાગર મળશે, પણ સુસાગર વાળું મજા આવે ના આવે. સુસાગર આંટો મારો છે તો સુસાગર જોઈ લઈએ, મળી જાય તો. તૈયારીઓ ચાલુ છે. આ મિત્ર લોકો લઈને જાય છે મોટો ચાપટ. તો અહીંયા ગાડી કંઈક ગરબા ચાલી રહ્યા છે, આનંદનો ગરબો કે એવું કંઈક હશે. તો અહીંયાથી કઢાઈ માવા દૂધ લઈ લઈએ આપણે. આજે ચોખંડીની જગ્યાએ સુસાગર આ ભાઈનું પહેલી વખત ટ્રાય કરીએ છીએ. ભાઈનું દૂધ લઈને આવ્યા પણ મજા નહીં આવી, દૂણેલું દૂણેલું લાગે છે ને મોઢામાં. માવાવાળું બનાવ્યું, થોડી સ્વીટ આમ પીવાય વાંધો ના આવે, પણ બહુ સ્વીટનેસ કરી નાખી છે, મીઠું મીઠું મધ. સાઠ રૂપિયાનું દૂધ આલ્યું આ ભાઈ, સાઠ રૂપિયા લીધા.
ફોન ના કરો, તમને અહીંથી લાવવાનું કીધું, ભલતું ભલતું ખોટા ખોટા નાખીને આ પૈસા.
મેં કીધું આવો તને દૂધ પીવું છે તો લેતો આવ.
પણ બીજી જગ્યાએ ના ભાવે એ બધું નહીં જોવાનું.
મેં કહું ટ્રાય કરીએ આનું બી. હા, તો મિત્રો આ વ્લોગમાં આટલું જ છે. ફરી નવા વ્લોગમાં મળીશું. તો ગુડ નાઇટ. અત્યારે થઈ ગયા છે પોણા એક રાતના, તો વ્લોગનું એન્ડ અત્યારે કર્યું છે. તો સવારમાં વ્લોગ આવી જશે. તો આ વ્લોગમાં આટલું જ છે. ફરી નવા વ્લોગમાં મળીશું. તો જય હિન્દ, જય ભારત, જય માતાજી, બાય બાય.